ત્યારે સ્વાભાવિક મને એમ થયું કે મારે મારું નામ આમાંથી પાછું ખેંચવું જોઈએ, એટલે મેં ગઈકાલે નિર્ણય કરી અને મારું નામ પરત ખેંચવા માટે, દાવેદારી પાછી ખેંચવા માટે તૈયારી કરી.
મહેસાણા જે રાજનીતિની પ્રયોગશાળા કહેવામાં આવે છે અને અહીં જ એવું લાગે છે કે આવનારી લોકસભાની ચૂંટણી પહેલા એકવાર ફરી ભારતીય જનતા પાર્ટી દ્વારા પ્રયોગ કરવામાં આવ્યો છે. આવું એટલા માટે કહેવું પડી રહ્યું છે કારણ કે અહીંથી નીતિન પટેલે ઉમેદવારી પાછી ખેંચી લીધી છે, જેને લઈને અત્યારે અનેક તર્ક વિતર્ક અને કાનાફૂસી ચાલી રહી છે. ત્યારે આ જ મુદ્દા પર નીતિન પટેલે પણ પોતાની પ્રતિક્રિયા આપી છે, પરંતુ અહીં સ્પષ્ટપણે એવું લાગી રહ્યું છે કે કદાચ નીતિન પટેલે કોઈ બીજાના ચશ્મા પહેરી લીધા હોય અને એટલા માટે જ કદાચ તેઓ આવા પ્રકારનું નિવેદન આપી રહ્યા છે. શું કહી રહ્યા છે નીતિન પટેલ, આવો સાંભળીએ.
ગઈકાલે મહેસાણા સીટ જાહેર ન થઈ એટલે મને રાત્રે મનમાં એમ થયું કે આટલા બધા ઉમેદવારો છે, પાર્લામેન્ટરી બોર્ડ ગુજરાત પ્રદેશમાંથી પણ જે તે નામો પસંદ કરીને ત્યાં મોકલવામાં આવ્યા છે, છતાં પણ હજુ મહેસાણામાં ઉમેદવાર નક્કી નથી થયા. એટલે આ બધી વિટંબણાથી મારી જાતને દૂર કરવા માટે જિલ્લાનું ભાજપનું એકતા, સંગઠન અને બધાને એકબીજાનો પ્રેમ જળવાઈ રહે એ માટે અને કોઈ એકબીજા વિરુદ્ધ કોઈ નકારાત્મક વાત ના કરે એ માટે ક્યાંકથી કોઈએ શરૂઆત કરવી જોઈએ. એટલે મેં મારી જાતે જ ગઈકાલે નિર્ણય કર્યો કે આ ઉમેદવારી જે મારા કાર્યકરો દ્વારા, હું તો ત્યાં જે નિરીક્ષકશ્રીઓ આવ્યા ત્યાં રૂબરૂ તો ગયો પણ નહોતો, પણ કેટલાક મારા શુભેચ્છક જે અપેક્ષિત હતા ત્યાં આગળ અભિપ્રાય રજૂ કરવા માટે, એ લોકોએ, એટલે કે જિલ્લા પંચાયતના સભ્ય હોય, તાલુકા શહેર પ્રમુખ હોય કે જે અમારા અપેક્ષિત હોદ્દેદારો હતા, એમાંથી ઘણા લોકોએ મારા નામની પોતે દરખાસ્ત ત્યાં કરી હતી. એટલે મારું નામ પણ ચર્ચામાં હતું. પણ આટલા બધા નામ હોય ત્યારે સ્વાભાવિક મને એમ થયું કે મારે મારું નામ આમાંથી પાછું ખેંચવું જોઈએ. એટલે મેં ગઈકાલે નિર્ણય કરી અને મારું નામ પરત ખેંચવા માટે, દાવેદારી પાછી ખેંચવા માટે તૈયારી કરી. મેં કોઈના નામની ભલામણ કરી નથી, કારણ કે એટલા બધા ઉમેદવારો અહીંયા માગણીદારો છે એ બધામાંથી પસંદ કરવા એ હવે પાર્લામેન્ટરી બોર્ડ અને કેન્દ્રીય પાર્લામેન્ટરી બોર્ડ એમના વિશેષ અધિકારમાં આવે છે. એટલે એમાં મને કંઈ કોઈને પૂછ્યા વગર કે કોઈ જવાબદારી આપ્યા સિવાય કોઈના નામનું સૂચન કરવું એ મને યોગ્ય લાગતું નથી. મહેસાણાની સીટ બાકી રહે એ પણ મારી દૃષ્ટિએ યોગ્ય ન કહેવાય, કારણ કે મહેસાણા એ ભાજપનો ગઢ છે અને મહેસાણામાં આટલા બધા ઉમેદવારોની જ્યારે અહીંયા નોંધણી થઈ હોય ઉમેદવારી કરવા માટે, તો સ્વાભાવિક છે કે બધી કાર્યવાહી કરતાં થોડો સમય લાગે, ચકાસણી કરતાં સમય લાગે અને બીજા પરિબળોને પણ ધ્યાનમાં રાખવાના હોય. એ બધું ધ્યાનમાં રાખીને કેન્દ્રીય પાર્લામેન્ટરી બોર્ડ હવે બીજા તબક્કામાં શક્ય છે કે મહેસાણાના ઉમેદવારનું નામ જાહેર કરે.
મહેસાણામાં નીતિન પટેલે ઉમેદવારી પરત ખેંચતા ન માત્ર મહેસાણા પરંતુ સમગ્ર ગુજરાતમાં હડકંપ મચ્યો છે. આશરે 30 જેટલા ઉમેદવારો હતા જેમને પોતાના બાયોડેટા સબમિટ કર્યા હતા, પરંતુ અચાનક તે એવું શું થયું કે નીતિન પટેલને રાતોરાત સપનું આવ્યું કે મારે ઉમેદવારી પત્ર છે એ પરત ખેંચી લેવું જોઈએ? હાલ એની ચર્ચા અત્યારે ચારેકોર ચાલી રહી છે. ભાજપે પ્રથમ તબક્કામાં ગુજરાતની 26 સીટોમાંથી 15 ઉમેદવારોના નામની જાહેરાત કરી, ત્યારે મહેસાણા બેઠક ઉપર ઉમેદવારના નામની જાહેરાત ન થતાં જિલ્લા ભાજપનું સંગઠન અને બધાને એકબીજાનો પ્રેમ કેળવાઈ રહે તે માટે જાતે જ ઉમેદવારી પત્ર ખેંચ્યું હોવાનું નીતિન પટેલે સ્વીકાર કર્યું છે. ભાજપના સિનિયર નેતા અને પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલે મહેસાણા લોકસભા બેઠક ઉપર પોતે ઉમેદવાર નથી તેવું જાહેર કરવા પાછળ રાજકીય રમત હોવાનું તેમજ તેમને મારેલી એ કુકડી અને ટિકિટ ઈચ્છુકો સિનિયર નેતાઓને વાગશે તેવું મનાઈ રહ્યું છે. ત્યારે નીતિન પટેલે ખૂબ જ હળવા મૂડમાં સ્થાનિક આગેવાનો અને કાર્યકર્તાઓ સાથે વાતચીત કરી હતી અને તેમણે કહ્યું હતું કે મહેસાણા સીટના ઉમેદવારનું નામ હજુ જાહેર નથી થયું એ પહેલા આ નિર્ણય મેં લઈ લીધો છે. મહેસાણાની જ્યારે બેઠક બાકી રહી છે તે પણ મારી દ્રષ્ટિએ યોગ્ય ન કહેવાય, કારણ કે મહેસાણા ભાજપનું ગઢ છે અને ભાજપમાં જ્યારે આટલા બધા ઉમેદવારોની નોંધણી થઈ હોય તો સ્વાભાવિક છે કે કાર્યવાહી કરતા થોડો સમય લાગશે. બીજા તબક્કામાં પાર્લામેન્ટરી બોર્ડ મહેસાણાના ઉમેદવારનું નામ જાહેર કરશે, ત્યારે હવે આ દ્રષ્ટિકોણ નીતિન પટેલનો છે કે તેમને બીજાના ચશ્મા પહેર્યા છે એ તો થોડા સમય બાદ જ ખબર પડશે. મહેસાણાથી કામિની આચાર્યનો અહેવાલ, Gujarat Tak. તો ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. ફરી મળીશું, નમસ્કાર.